નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આવક તો રોજે રાબેતા મુજબ જ છે, પણ રાત્રિ દરમિયાન આવક ચાલુ છે અને દિવસ દરમિયાન આવક બંધ છે અને પાલની આવક બિલકુલ બંધ છે. હરાજીનું કામકાજ અત્યારે નવી જમીનમાં બ્લોક નંબર બેમાં ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના બજાર. બજાર વિશે વાત કરીએ તો બજારમાં આજે થોડી એવી તેજી પણ જોવા મળી રહી છે મિત્રો. ને બજારની તમને વિશ્લેષણ કહી દઉં ને તો મિત્રો, જે ગિરનાર સારું મગફળી છે મિત્રો, એ સાડા બારસોથી તેરસો લગીન અમુક અમુક સારા માલ વેચાય છે અને સારા જનરલ માલ બારસોથી સાડા બારસોમાં વેચાઈ રહી છે. અને પલરેલા કાળા ફોતરાવાળા મિત્રો અગિયારસોથી બારસોની વચારે વેચાઈ રહી છે ગિરનારના માલ. હવે તમને જીવીસની વાત કરું તો જીવીસ સારી જીવીસ છે મિત્રો, એ સાડા બારસોથી તેરસો રૂપિયામાં વેચાઈ રહી છે. અને જનરલ જીવીસ બારસોથી સાડા બારસોમાં વેચાય છે. અને પલરેલું જે કાળું ફોતરું આવે મિત્રો, તેની જીવીસની વાત કરીએ તો સાડા અગિયારસોથી બારસોની વચારે વેચાઈ રહી છે. ને બીટી બત્રીની વાત કરીએ તો મિત્રો બીટી બત્રી જનરલ માલ બધો વેચાઈ રહ્યો છે મિત્રો અગિયારસોથી બારસોની વચારે. અને ઓગણચાલીસની વાત કરીએ મિત્રો તો સારી ક્વોલિટીના સારા માલ હોય તો એ તેરસો પણ પ્લસ થઈ જાય છે મિત્રો. અને સાડા બારસોથી તેરસોના ભાવ ગણવાના. ને જે પલરેલું અને ડેમેજ થઈ ગયેલો માલ છે મિત્રો એ એક પચાસ એક હજાર પચાસથી અગિયારસો પચાસની વચારે વેચાઈ રહ્યો છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણશે કેવા રહે છે આજના ભાવ.
આ ચૌદ ને, હા સારું, ચૌદ એકમાં લખજો ભાઈ. જે બી
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણી છે. બિંદુ છાસઠ નંબર મગફળી ચૌદસો ને એક.
બાર એકાવનમાં રાખે.
બારસો ને છ રૂપિયાના ભાવ છે આમાંના બારસો ને છ રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર બારસો ને છ.
અગિયારસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, અગિયાર એકાવન, અગિયાર એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, એકાણું, છન્નું, બાર એક, અગિયાર, સોળ, આ બાર ને એકવીસ, બાર એકવીસ, આ બાર એક લીધે ભાઈ કયું બાર એકમાં કયું
બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી બારસો ને એકવીસ રૂપિયા ભાવ છે. આમાં બારસો ને એકવીસ.
હજાર એકવીસમાં કયું?
એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, બાર એકોતેર, એકાસી, એકાણું, છન્નું, તેર એક, છ, સોળ, એકવીસ, તેર એકવીસ, તેર ને એકવીસ લખજે ભાઈ.
રાધે શ્યામ કરો.
તેર એકવીસ રાધે શ્યામ ને
હા, રાધે
તેરસો તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે તે ઓગણચાલીસ નંબર સુપર ક્વોલિટી માલ છે મિત્રો, એકદમ દાણા પર તેરસો ને એકવીસ રૂપિયાનો
ખરું. ના ના મારે
તેર એકવી માં કોણે ભાઈ?
ક્વોલિટી માલ, તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે તે ક્વોલિટી માલ છે. તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી અને ઓગણચાલીસ છે, દાણાબરનો માલ છે.
ચારના લઈ લે ભાઈ. એકાવન, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, હજાર એકસાઠ, હજાર એકસાઠ લખજે ભાઈ કેયુર.
એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. જે માલ બીટી બત્રીસ છે, પણ લગભગ પચાસ ટકામાંથી ઉગેલો માલ આની અંદરમાં જોવા મળી રહ્યો છે.
હજાર અગિયાર, એક, એકવીસ, એકસઠ, એકોતેર, એકાસી, હજાર અગિયાર, એકવીસ, એકતાલીસ, એકાવન, હજાર એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, અગિયાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી. હા, બાર એકાસી માં લખજે ભાઈ કેયુર. વિચોર મૂકી નાને વકલ જશે.
બાર એકાસી.
બારસો ને એકાસી રૂપિયાનો ભાવ છે, બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
કેટલી શ્રી
ગિરનાર ચાર છે મિત્રો, બારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે ને એકદમ વજનવાળો માલ છે.
કેવું ગણેશ હો.
બારસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે આ માલના.